સીતારામ, જય માતાજી. હું છું જયદીપ બારૈયા. શું મિત્રો તમને ખબર છે, એક સમયે ત્રણેય દેવતાઓ એટલે કે brahma, vishnu અને મહેશ સ્ત્રી બની ગયા હતા? ચાલો હું તમને તે કથા સંભળાવું. જો કથા તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પૂર્વકાળમાં જ્યારે પૃથ્વીની રચના થઈ નથી ત્યારે બધી બાજુ પાણી જ પાણી હતું. ત્યારે માં ભુવનેશ્વરીની કૃપાથી ત્રણેય દેવતાઓ એક દિવ્ય વિમાનમાં બેસી અલગ અલગ સ્થાનોના દર્શન કરે છે. સર્વપ્રથમ તે અજાણ્યા સ્થાનના ઉપર જાય છે. ત્યાંના દર્શન કરી તે દિવ્ય વિમાન સ્વર્ગલોક ઉપર જાય છે. સ્વર્ગલોકના દર્શન કરી તે વિમાન બ્રહ્મલોકની અંદર જાય છે. બ્રહ્મલોકના દર્શન કરી તે વિમાન વૈકુંઠ લોકમાં જાય છે. વૈકુંઠ લોકના દર્શન કરી તે વિમાન કૈલાસ લોકમાં જાય છે. ત્યાંના દર્શન કરી ત્યાંથી વિમાન એક મણિદ્વીપની અંદર જાય છે. ત્યાં મણિદ્વીપની અંદર માં ભુવનેશ્વરી એક અદ્ભુત સિંહાસન ઉપર બિરાજમાન હોય છે. ત્યાં ત્રણેય દેવતાઓ જોઈ છે કે આ દેવી કોણ છે, તેના આપણે દર્શન કરવા જોઈએ. તે માટે તે વિમાનમાંથી ઉતરી તે દીપની અંદર જાય છે. જેવા દીપની અંદર પ્રવેશ કરે છે ત્યારે જ ત્રણેય દેવતાઓ સ્ત્રી બની જાય છે અને ત્યાર પછી માં ભુવનેશ્વરીના દર્શન માટે તે આગળ વધે છે અને ભુવનેશ્વરી માતાના દર્શન કરી જ્યારે ફરી તે દીપની બહાર નીકળે છે ત્યારે તે ફરી પોતાના સ્વરૂપની અંદર આવી જાય છે. આ કથા દેવી ભાગવતની અંદર આવેલી છે. આવી કથા સાંભળવા માટે આજે જ અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. તો મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.